હા આશાજી, તમનું રામ રામ.
હા ભલાજી, રામ રામ. કેમ આશે ભલાજી, આ તમે ઠાઠ માઠ થઈને નવા નવા થના થમ ફરો હો?
તમને ખબર હા?
શું
એટલે આ મેં સરપંચમાં ફોર્મ ભર્યું યાર.
સરપંચમાં ફોર્મ ભર્યું હોય તમે?
હોવે તા.
યાર સરપંચમાં તો ફોર્મ તો મેં પણ ભર્યું છે, પણ એક વાત કહું, ભલે લોકો વાટો અલગ ના હાલે, પણ હું સરપંચ હું જ બનવાનો
એવું થયું? હા હા. એટલે તે એવા સપના તમે તમારે જોવો.
સરપંચ,
આરે હઈ હું સરપંચ હું બને.
ભલે હું આવી જાઉં.
હું તો જોવું હોય જોવું હોય જોજો, ગામનો કોઈ વાટ નહીં આલે મને. અને સરપંચ તો હું જ બને. આરે હઈ હું સરપંચ હું જ બને.
એવું જોઈએ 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 કોણ સરપંચ બનાવે, કોણ સરપંચ બનાવે?
હા હા, જોઈએ હાલો. હવે જોઈએ કોણ સરપંચ બને હે. હા, અને મને વાટ ના હાલતા હો, તમને કીધું.
ચેલેન્જ. તમે મને વોટ ના હાલતા.
ના ના, તમને તો વાટ હાલવાનો જ તે.
ના, મારે નથી જોતો, નથી જોતો મારે, મારે નથી જોતો કોઈ અલગ ના અલગ.
સારું, કશું વાંધો નહીં. મને મને વાટ ના હાલવો જોઈએ કોઈ.
હું સરપંચ હું બનવાનો,
હા, સરપંચ તો આપણે જ બનવાના.
સરપંચ આપણે પણ બનવાના.
સારું, જોઈ લઈએ કોણ બને હે.
જોજો તા, જોજો જોજો.
હા.
હા રણછોડજી,
હા આશાજી આવો.
આવો, રામ રામ.
રામ રામ.
શું કરો છો?
કશું નહીં, આ ખેતરમાં પાણી ભરાઈ ગયું, પાણી વાળા જેલું.
साला ये दुख का खत्म नहीं होता बे।
એવું? હા, ગામમાં જવું તો હેડો.
ચમ?
હા, આપણે સરપંચમાં ઊભા નહીં રહ્યા અને કાલે મિટિંગ રાખી છે. હવે તો બધાને કહેતા હું ને કે આપણે તમે પેલા ભાઈ ભલાજી હે ને એવા તો ઊભા રહ્યા છે, પણ એમને એમનો વોટ આલજો, મને આલતા, એટલે હું સરપંચમાં આવી જાઉં ને એટલા માટે.
એવું છે એમ? હા, એવું છે એમ?
હવે તો કાલે આપણે પેલું રાખવાની મિટિંગ, હું બધા ગામવાળા કહેતા હોઉં ને સરપંચમાં નહીં આવવાનું તો હું તો આવવાનો, ખબર તમને? હા લાલાજી, હા રામ રામ.
હા વાસાજી, રામ રામ.
શું કરો ભાઈ?
આ ઝાડના પોદો ગણો.
તો કાલે આવજો આપણે મિટિંગમાં.
સોની મીટિંગ?
એટલે સરપંચમાં ઊભો રહ્યો છું.
એવું છે?
હોવે, કાલે કાલે મિટિંગ રાખી છે આપણે.
હાલ હારું તે આય હાલો.
હો ને, કાલે આવજો. મને વાત ના આપતા, હું હારવો જોઈએ, હું હારવો જોઈએ.
હારું,
હો ને, તમે કઈ કાલે આવી જજો. હો ને.
હા હા.
હાલો હાલો, વાત હાલો હાલો, તમે હાલો, આશાજન હાલો, ભલાજી હાલો, પણ વાત હાલો, જલ્દી આવો, જલ્દી આવો, વાત હાલો, વાત હાલો, તમે વાત હાલો, જલ્દી આવો. બટન દબાવો તો આશાજી વાત હાલો, અને મસાલાનું વાત દબાવો તો ભલાજીનો વાત હાલો. હાલો ખાલી તમે જલ્દી આવો, જલ્દી આવો.
સારું, કોના વટાડો? જો આશાજીનો વટાડે ને તો ભલાજી, ભલાજીનો વટાડે તો આશાજી હારશે. સારું, ભલાજી હારવા જોઈએ અને ભલાજી સરપંચ બનવા જોઈએ. લાઈને આશાજીને તો હાલવા દેવાના.
બધાએ વાત તો ગામવાળાએ આપી દીધો છે. હવે કોઈ મને આવે એવું લાગતું નથી મને. લાવને હવે ચોપડે મેલી લેવા દે મને. હાલો, હા, એ મને મસાલો બે મિલ દઉં, ચોપડા મિલ દઉં હવે.
ભલા
ઓહો, બસ બસ બસ, શું થયું છે? નાચો આટલું બધું?
ભલા કાંઈ વાત કહું તમને, બહુ દુઃખની વાત છે તમારા માટે.
હા, બહુ દુઃખની વાત છે.
કેવી દુઃખની વાત ખબર?
કેવી
તમે તો હારી ગયા અને તમે જ સરપંચ બની ગયા.
ના હોય તો તો નાચવું પડે તા ભાઈ.
હા, નાચો નાચો.
અમારી વાતમાં હોય પંચ તમે હાથર જાય પાંચ, વાતમાં હોય પંચ તમે હાથર જાય પાંચ. બોલે તો બોલ્યા જોણે ગોમના સરપંચ.
ચમનું આશાજી,
હા ભલાજી બોલો.
ચમનું ફોર્મ ભર્યું હતું સરપંચમાં?
સારું, અમને ના કહ્યું તું મેં કે મને વોટ જીતાશે ને મને વોટ ના આવશે, અને
જોયું, કીધું તું કે હું જ હારે ને સરપંચ હું જ બને, અને બની ગયો કે નહીં સરપંચ?
બની જાય તમે.
તા ભાઈ યાર, મેં કીધેલું કે આપણે સામે નહીં પડવાનું જ તે યાર. સરપંચ તો તમે ના ના જ બનો અને જીતો જ તે તમે તો, હારો નહીં કદી મારો સામે.
હું જીતી જ ગયો. હા,
તો કીધું તો ખરું તમે જ જીતવાના અને હારવાનો હું જ તે, અને સરપંચ હું જ બનવાનો.
તમે હારી ગયા, તમે જ બન્યા,
તા પછી યાર
A few moments later.
અને મને તો વોટ આલે, મને જ ના જીતાડે બોલો.
એવું થયું
હા, હવે અચાનક મારે હેડીને તમારે ઘરે આવવું પડે. હા દોડ.
હા
તમારો રસ્તા વચ્ચે ઊભો રાખ્યો. તમને ભવાની પડી સરપંચ બાઇક લઈને જાય એટલે આગું હટી જવાનું.
તમને તમને નિયમની ખબર નહીં?
સોનો નિયમ?
નવી નવી નિયમની ખબર નહીં પડતી?
એટલે હારું નવા નિયમ, નવા નિયમ સોના?
નવો નિયમ એટલે હેડીને જતો હોય બે તો તમે સરપંચ ગાડી લઈને આવવાનું હોય.
એટલે હારું નિયમની મને ખબર નથી યાર, ભૂલી ગયો તું નિયમ. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. ખબર નહીં પડતી કે નવા સરપંચ બને એટલે નિયમ કહેવાના હોય. હા,
તમારે એક ભૂલ સુધારવી પડશે.
હારું હવે ભૂલ તમને સુધારવી મારે
તમારી ભૂલ એક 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 રીતે સુધારાય ખાલી.
કેવી રીતે?
પહેલાં અમે બેને એક એક બે બે લાફા મારવા પડશે.
એવું?
હા, અને પછી તમે હું બાઇક પર અમે બે જણા બેસીએ અને તમારે ધક્કો મારવો પડશે.
હા, હારું, હા હારું, ભૂલ સુધારવાનું તૈયાર છું, પણ એક શરત ઉપર.
હા, કેવી?
તમે બે પછી મને એક એક ઝાપટ મારજો ને મને ઘેર આવી નિયમ સમજાઈ જજો.
હા, નિયમ સમજાઈ જઈશું અમારે.
સારું, પહેલાં હારું એક એક ઝાપટ મારો. આગાઓ તમે, આગાઓ પહેલે હાડો. હવે બે જાઓ તમે, બે ધક્કો મારું.
साला ये दुख का खत्म नहीं होता बे।
મેરો પાસે. હા, સરપંચના ધક્કા મરાઈ ગયા છે તો ગમે તે થાય
હા, મારા મારા ધક્કો.
ધક્કો મારી મારી તો મજા આવી ગઈ, મજા આવી ગઈ મને ધક્કો મારી મારી.
થાકી જાય ને તમે.
હા, તો મજા તો આવતા તો.
હા, સરપંચને બહુ ધક્કો મરાયો. પણ સરપંચ એક વાત કહું તમને, તમને નિયમ કહી દો ને હમણાં તમે નિયમ તમને યાદ થઈ ગયો છે, પણ અમારે બેને એક એક ઝાપટ મારે તમને.
શું? હોવો હોવો, હા હા, સારું, માર લો લો, બીજું શું કહીએ?
તમારી
બહુ વાગ્યું.
હજુ મારે બાકવાની.
વાડી આવી આવો. મારો મારો આગળ પર જવો જોઈએ એમને.
આટલી ધીમી યાર મારવાની હોય યાર.
હું હજુ ફાસ મારું છે એમ.
ના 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 ના, એક જ એક જ કીધી હતી.
મારો. હા, અમે આવી જઈશું કાલે સવારમાં ઘેર.
સારું.